Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું તલના ભૂકાના લાડુ. તો તલના ભૂકાના લાડુ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે તલનો ભૂકો લીધો છે લાડુ બનાવવા માટે. તલ લીધા હતા મેં અઢીસો ને એને મેં આવી રીતે ક્રશ કરી લીધા છે. શેકવાના કે કાંઈ જ નહીં, એમ જ ડાયરેક્ટ જ એને ભૂકો કરી લેવાનો. ને આ આપણે ગોળ લીધો છે, દોઢસો ગ્રામ જેટલો ગોળ લીધો છે આપણે. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી ઘી લેશું ને આપણે ગોળ નાખી દઈશું. ગોળ ઘીનો આપણે પાયો કરવાનો છે થોડો. આ ઉપવાસ માટે તમે એક લાડુ ખાઈ લ્યો ને તોય તમને ભૂખ ન લાગે. પાછો ગોળ ને હોય ને એટલે સારા એમ. ઘીનો આપણો પાયો આવી ગયો છે. હવે પુડલા જેવું થઈ જાય ને એટલે એમાં ભૂકો નાખી દેવાનો તલનો, ને ગેસને બંધ કરી દેવાનો. નકર પાયો બહુ આવી જાય ને તો લાડુ તમારા કડક થઈ જશે. એટલે બધું થોડું થોડું આમાં ધ્યાન રાખવું પડે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું ને થોડાક ઠંડા થાય પછી એના લાડુ વારી લેશું. આપણા હાથમાં આવે ને લેવાય ને એવું ઠંડુ થાય પછી લાડુ બનાવી લઈએ એના. આ ઠંડુ થઈ ગયું છે, હવે એના આપણે લાડુ વારી લેશું. જવા નાના નાના આવું હાથમાં લેવાય ને એવું ઠંડુ થાય ને પછી એના લાડુ વારી લેવાના. લાડુ આપણે બધાએ વારી લીધા છે. હવે આ કોપરાનું છીણ લીધું છે, એમાં આપણે આવી રીતે રગદોડી લેશું. હવે આમાં બધાય રગદોડતું જવાનું આવી રીતે.
તૈયાર છે આપણા તલના ભૂકાના લાડુ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.